સુખદેવજી બોલવા લાગ્યા છે, દેવાસુર, સંગ્રામ પછી દૈત્યો એમના ગુરુ શ્રી શુક્રાચાર્ય શરણે ગયા છે. શુક્રાચાર્યની સેવા કૃપાથી દૈત્યોએ બળવાન થવા લાગ્યા. ત્યારબાદ વિશ્વજીત યજ્ઞ કરાવ્યો. શુક્રાચાર્ય બલિરાજા પાસે વિશ્વજીત યજ્ઞ કરાવ્યો. આ યજ્ઞમાંથી અગ્નિદેવ પ્રગટ થયા છે. બલિરાજાને વિશ્વજીત નામનો એક રથ આપવામાં આવ્યો છે. શુક્રાચાર્ય બલિને શંખ આપ્યો. બલિના દાદા પ્રહલાદે પ્રગટ થઈ બલિને વૈજયંતી માલા આપી છે. બલિરાજાએ વિશ્વજીતને રથ ઉપર બેસાડી સ્વર્ગની પ્રાપ્તિ કરાવી છે. બલિએ ઇન્દ્રને હરાવ્યો. એના હાથની અંદર સ્વર્ગનું રાજ્ય હતું. ઇન્દ્રના માતા અદિતિ અને દૈત્યોની માતા દિતિ બતાવવામાં આવી છે. આ બંને કશ્યપ ઋષિના પત્નીઓ હતા. સ્વર્ગનું રાજ જવાથી તો બલિના હાથે પરાજિત થવાથી દેવતાઓ બધા ઉદાસ બની ગયા છે. એથી એમના માતા અદિતિ પણ ઉદાસ રહે છે. કશ્યપ મુનિ અદિતિને પૂછ્યું, દેવી, તમે હમણાં કેમ આવડા ઉદાસ દેખાવ છો? અદિતિએ કહ્યું, મારા પુત્રોનું રાજ બલિએ લઈ લીધું છે, એટલે હું બહુ દુખી બની ગઈ છું. કશ્યપે અદિતિને પયોવ્રત કરવાનું વ્રત બતાવ્યું. આ વ્રત ફાગણ સુદ એકમથી શરૂ કરવામાં આવે. માત્ર પય કહેતા દૂધ, દૂધ પીને આ વ્રત કરવામાં આવે ને પયોવ્રત બતાવવામાં આવ્યું છે. અદિતિએ આ બધું વ્રત કર્યું. આ વ્રતથી સંતાનની પ્રાપ્તિ થાય છે. વ્રતની સમાપ્તિ વખતે ભગવાન પ્રગટ થયા. ભગવાને અદિતિને કહ્યું, માતા, થોડા સમય જવા દો. ભાદરવા સુદ બારસના રોજ હું આપને ત્યાં પુત્ર રૂપે અવતરીશ અને તમારા દીકરાઓ જે ગુમાવેલી સંપત્તિ છે એ સંપત્તિ પાછી હું આપને આપી દઈશ. ભાદરવા સુદ બારસનો પવિત્ર દિવસ આવ્યો. બપોરના બાર વાગે ભગવાન ચતુર્ભુજ રૂપે પ્રગટ થયા છે. સર્વત્રમાં પ્રકાશ ફેલાઈ ગયો છે. અદિતિ ભગવાનનું સ્વરૂપ જોઈ ભાવ વિભોર બની ગયા છે. ભગવાનને દંડવત નમસ્કાર કરવા લાગ્યા છે.